અમરેલીથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાવરકુંડલાની ફ્રેન્ડ સોસાયટીમાં એક રહેણાંકી મકાનમાં મહિલાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. જો કે પારિવારિક કારણોસર આ આધેડ મહિલાની હત્યા થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આધેડ મહિલાના ગળાના પાછળના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. મહિલાને પારિવારિક ઝઘડામાં હત્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાવરકુંડલા ટાઉન પોલીસ અને એલસીબી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મૃતક મહિલાને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પોલીસ દ્વારા પરિવારના 3થી 4 સભ્યોને પૂછપરછ પણ કરવામાં આવી છે. જો કે આ હત્યાનું કારણ હજુ અકબંધ છે, પરંતુ પારિવારિક ઝઘડાના કારણે આ આધેડ મહિલાની હત્યા થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમરેલીથી મહેર ખેર સાથે bureau report, today Gujarati news.